સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ પદ માટે યોજાયેલી ચૂંટણીમાં બ્રિજેશ પટેલે 391 મતના મોટા અંતરથી વિજય મેળવી સતત ચોથી વખત પ્રમુખ પદ પર કબજો કર્યો છે. સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ પદ માટે યોજાયેલી ચૂંટણીમાં બ્રિજેશ પટેલે 391 મતના મોટા અંતરથી વિજય મેળવી સતત ચોથી વખત પ્રમુખ પદ પર કબજો કર્યો છે. બ્રિજેશ પટેલને કુલ 1398 મત મળ્યા છે, જ્યારે તેમના મુખ્ય પ્રતિસ્પર્ધી ઉદય પટેલને માત્ર 1007 મત મળ્યા હતા. આ વિજય પછી કોર્ટ કેમ્પસમાં ઉત્સાહભર્યા માહોલ જોવા મળ્યો હતો. અમે વિજયની જાહેરાત થતાની સાથે જ બ્રિજેશ પટેલની વિજય રેલી શરૂ થઈ હતી, જેમાં તેઓ ખુલ્લી જીપમાં આનંદ વ્યક્ત કરતા સમર્થકો સાથે શહેરના રસ્તાઓ પર નીકળ્યા હતા. કોર્ટ કેમ્પસમાં મિત્રો અને સમર્થકો સાથે પાત્રા વહેંચવામાં આવ્યા હતા અને બ્રિજેશભાઈ જિંદાબાદના નારા લગાવ્યા હતા. જનરલ સેક્રેટરી પદે ચંદ્રેશ પીપલિયાનો વિજય થયો છે. તેમને 1196 મત મળ્યા છે. ઉપપ્રમુખ પદે રાકેશ ચૌહાણનો વિજય થયો છે. આ સાથે ખજાનચી પદે ચંદ્રેશ જોબનપુત્રાએ 2344 મત મેળવી તેમની જીત નોંધાવી છે. Bureau report, S24 news, Surat.